So good morning everyone, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો ગઈકાલે વ્લોગ નાખ્યો નથી અને આજે વ્લોગની શરૂઆત કરું છું 12:15 વાગે સ્કૂલમાંથી. શિવામ, હાય, શું કરો છો? શું કરો છો?
બસ એમ જ. આ રીતે કરાતું હશે ડોબા?
શું કરો છો?
કશું નહીં, હાથ ધોઉં છું.
ફેસ વોશ લગાવ્યું છે.
ખાલી આટલામાં જ?
હા, ફેસ વોશ લગાવ્યું.
શિવભાઈને પિમ્પલ થયો છે તો
પિમ્પલ નહીં, ખીલ.
એક જ કહેવાય મેં તો અભણ.
ખીલના.
અભણ
हमारे यहाँ ऐसा ही होता है.
એસા ही होता है कि તું અભણ છે, તું મોની લે.
તો અત્યારથી સ્કિન કેર કરો છો ભાઈ મારા આવડાથી તો આપણે તો આવડા હતા આપણને ખબર નથી પડતી.
Skin care.
આ સ્કિન કેર, ઓહો, સ્કિન કેર.
વળી નવું હિમાલયાનું લાવતું ફેસ વોશ.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 12:15 અને શિવ આવી ગયો છે સ્કૂલમાંથી અને મારી અડધી પડધી રસોઈની તૈયારી થઈ ગઈ છે, એટલે મગ બાફી દીધા છે મેં. રોટલીનો લોટ બાંધવાનો છે. આજ બનાવવાના છે ખાલી મગના રોટલી, કારણ કે વાતાવરણ એવું છે, તબિયત થોડી નરમ ગરમ છે, એટલે પણ કાલે બ્લોગ નાખ્યો નહોતો, તો હલકું ફુલકું ખાવાનું બનાવી દઈએ. તો ચલો એની પ્રિપેરેશન કરી દઈએ. શિવા,
લે માર, લે બસ લે માર. આંગળી મારવા નથી કે તો પંજો મારવાનું કહું, પંજો આમ. હાય, ફ્રીની મસાજ.
મારે એને ભાગતું નહીં.
હો મારવાનું.
કાલે મી માર્યું ને તે રોવા માંડે તો મને કેવું વાગ્યું?
આ જોજે, જળ જળ જંગલી.
કઈ મારવાનું તો ના.
બીજું આવે જંગલી જંગલી જંગલી.
હાથ હાથ દુખ્યો,
બસ.
ટીંગા લાલા હું બસ મમ્મી આ.
હાથ દુખ્યો, હાથ દુખ્યો.
બસ બસ, શાંત રાખવાનું છે. તું ના
આમ મારવાનું
તારા ટેસ્ટ છે હોજે.
હોજે ને બોલે.
બસ બસ શિવા, બસ. તો આ બાજુ તૈયાર થઈ ગયા છે મારા masala mug અને ઢીંગુ બનાવે છે રોટલી. તો ફ્રેન્ડ, હું આવી ગઈ છું ઉપર રૂમમાં અને કાલે જવાનું છે અમારી ગર્લ્સ ટ્રીપ પર, તો એના માટે તૈયારી કરી દઈએ. તો સાંજના વાગી ગયા છે 6:15 અને શિવભાઈ આવી ગયા છે ટ્યુશનથી, એને લાગી છે ભૂખ, તો બનાવું છું નાસ્તામાં વઘારેલી રોટલી. અને કાલે જવાનું છે બહાર, તો ક્યારના એક દિવસની ટ્રીપ છે તો આટલું ટેન્શન છે, અઠવાડિયાની ટ્રીપ હોય તો શું થાય? તો ભાઈ કાલે જે કપડાં બપડા પહેરવાના છે એ બધા રેડી કરી દીધા છે. સવારે અર્લી મોર્નિંગ જવાનું છે, તો ભાઈ એ વ્લોગ ખાસ જોજો, મજા આવશે બધાને. ને શિવભાઈને ખાવી છે છાશવાળી રોટલી, તો હું વઘારી દઉં. વેદાંશી, તું ભાગી દે, હું બનાવી દઉં. હેઠ છે બેટા. અને ગઈકાલે શાક લેવા ગયા હતા તો લાવી છું લીલી મગફળી, તો એ પણ શેકી દઈએ, મારી ફેવરેટ છે લીલી મગફળી, ખાવાની બહુ મજા આવે.
અત્યારે.
હું
ઊભો થઈને જો બે હાથે કોમ કરે, મલ્ટી ટેલેન્ટેડ છોકરી અમારી.
તો પછી
જો પેલી શિપ્રા બે હાથે રોકતી હતી ને, એમ વેદાંશી બે હાથે
વાયરસ ના જીભે હાથે લખાના બે હાથે રોતો પેલું. અરે પણ આ તો ચમચા આલાનું કામ તો હું એ કરું. આનથી આવું બે બાજુ બે ચમચા જલાના હું કેવું?
એ શિપ્રા આવું જ કરતી હતી, એ કોઈ નતું આમ કઈ અંદર આમ મસાલા આમ આમ કરતી.
બ્લોગ બનાવી હતી, કેવું રિઝલ્ટ આવે આઈફોનમાં.
મમ્મીની ઇમ્યુનિટી ઊંચી હે અને જ્યુસ પીવું છું હું. શું કેવું એના માટે તારું?
ઇમ્યુનિટી મારી ડાઉન અને સીવું જ્યુસ પીવે એટલે એમ આમ હાથ અડાડું ને એટલે.
તારે બીજું કેવું?
ઉખડ, કોઈ બીજાનું ખાવાનું થોડું છોડ, રવા દે કોઈને માટે.
મજા આવે. અરે પ્રત્યે મમ્મી તારે કઈ કે બોલો.
બસ એ જ કેવું છે કે થોડું રહેવા દો, કોઈના ભાગમાં આવવા દો.
આજે બહુ ઇમ્યુનિટી ઓછી છે.
કશો વાંધો નહીં, અંદર સ્ટોક સચ.
ફ્રેન્ડ્સ, એટલું બધું એક્સાઇટમેન્ટ થાય છે ને આજે, જે બીમારી, અશક્તિ બધું છે ને એ બધું કાલે ગાયબ થઈ જશે.
કાલે કશું જ નહીં હોય
કાલ જેવી સવાર પડશે ને
અને રાતે પાછી ઘેર આવશે એટલે પાછું એનું એ થઈ જશે.
અને રાત્રે પછી ઘેર આવે ને એટલે ફરવા જવામાં કોઈને થાક લાગે કોઈ?
તો અહીંયા બની રહી છે ગરમા ગરમ ભાખરી. ઉપર મિસ ઇન્ડિયા બનાવીને બેઠા છે મિસ ભાખરી.
શેક જ હોય.
બિચારી મહેનત તો મમ્મી જ કરીને. શું કહેવું તમારે એના પ્રત્યે?
દીદી શીખો ને ભાખરી કરતો.
આ બાજુ બનાય છે ને ઉપર શેકાય છે અને આપણે મસ્ત બેઠા બેઠા મસ્તી કરીએ છીએ.
પંચાયત કરીએ.
પંચાયત કરું છું હું બેઠો બેઠો.
કેમ બેઠો બેઠો હું પંચાયત કરું છું.
હા, હું તો પંચાયત જ કરીશ.
આમે તો નીચે બીજું કઈ આવડતું છે નહીં.
લેડો, ફટાફટ બનાવી દે ખાવા. બાય. મને ઉપરની ભાખરી આપશે.
નહીં મળે, નહીં મળે.
હા, એ મને આપ, એ મને આપ ને યાર એક તો.
કરું છું બ્લોગનો અંત. વીડિયો ગમે તો કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ.